હની ટ્રેપ ગેંગે તાજેતરમાં જ 3 લોકોને હની ટ્રેપમાં ફસાવ્યા હતા. એક નજર કરીએ હની ટ્રેપ ગેંગે બનાવેલા શિકાર ઉપર. 19 જુલાઈ 2025 કતારગામમાં હીરાના કારખાનામાં કામ કરતો યુવક હની ટ્રેપનો શિકાર બન્યો. 19 જુલાઈ 2025ના યુવકને હની ટ્રેપમાં ફસાવી 20 લાખની ખંડણી માગી હતી. હની ટ્રેપ ગેંગના શિકાર બનેલા યુવકે 1.5 લાખની વ્યવસ્થા કરતા મશરૂ ગેંગના સાગરીતે 5 લાખમાં ડીલ ફાઇનલ કરી દીધી. 21 જુલાઈ 2025 કતારગામનો રત્ન કલાકાર હની ટ્રેપનો ભોગ બન્યો. આરોપીઓએ સોશિયલ મીડિયા ઉપર જાળમાં ફસાવ્યો, બાદમાં તેની સાથે એક મહિલાએ મિત્રતા કેળવી. હની ટ્રેપમાં ફસાવવાનો પૂરેપૂરો કારસો રચવામાં આવ્યો હતો. 21 જુલાઈ 2025ની આ ઘટના છે. રત્ન કલાકારને દુષ્કર્મમાં ફસાવવાની ધમકી મળતા પોલીસના શરણે આવ્યો. પોલીસને તમામ વિગતો તેણે જણાવી. પોલીસે બાદમાં તપાસ શરૂ કરી.